મીટિંગ હશે તો એની અંદર અમે ડીજે નહીં આપીએ અને માહિત નહીં આપીએ કીધું વાંધો અત્યારે અમારી સરકાર નથી અમને લાગુ પડતું નહીં ધન્યવાદ

કોઈ વાલ્મીકી સમાજ છે સરરાઈ કે નાસિક ઢોલ તો કોઈએ વિરોધ ના કર્યો કે અમારી રોજગારી છીનવાઈ જશે હકીકતમાં તો એ તો પૂરા હકદાર હતા આ ડીજે તો લાખો પતિએ લાવે ને પૈસા ના આવે પણ વાલ્મીકી સમાજ એ જે તે ગામમાં આપણે આશરે પડ્યો છે અને છતાં પણ એમણે ક્યારે આવો વિરોધ ઉઠાયો નતો અને આ ડીજે માટે હું ગામડામાં છું તો પહેલા પહેલી રજૂઆત આની આવે મરણ પ્રસંગ હોય લગ્ન હોય કોઈ પણ પ્રસંગે કો બસો દોઢસો આગેવાનો બેઠા હોય તો કે બેન આપણા સમાજમાં મહેરબાની કરીને આ તે લગ્નોમાં ડીઝેલ આવે છે ને એના હિસાબે ખૂબ મોટું નુકસાન થાય છે એટલે બેન તો શું નુકસાન થાય બાપા તો કે બેન મોડા ઉધા આરે રમે અને ઉના ઢોલ વગાડવા વાળો હોય એટલે એને દાંતે વગાડવાનો હોય અડધો કલાક વગાડે કલાક વગાડે દોઢ કલાક વગાડે એનાથી વધારે હાથે વગાડવાનું હોય વગાડી કે નહીં અને આ ડીજે ને તમે જેટલી વાર એનું પેટ્રોલ કે ડીઝલ ભરાવો તો દસ કલાક હાલ વગાડવું હોય તો વાગે કે ના વાગે એટલે ઉડા થી થાકે ઈરાઈ નીકળે ને વળી બીજા રમવા હોય વળી ત્રીજા હોય એટલે અહીંયા પશુ પક્ષી હોય ઢોરા હોય પાડોશી હોય અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય આ બધા ઉપર અસર પડે કે ના પડે તમે બાજુમાં બીજા વાળા નીકળે તો આખું મકાન થતા એટલો એનો એનો માઇગ્રેશન પેલું થાય એનો વોઇસ ધંગની ના હિસાબે એના કરતા બીજા અનેક તાકલા સામે આયા કે બેન આ 12 વાગે 2 3 વાગે ઉધા રમે પછી સંસ્કૃતિ વિરોધના આપણને શોભે દે એવા ગીતો ગાય ડીજે ઉપર પછી એની અસર આ દીકરા દીકરીઓ ઉપર પડે અને નાસી જવાની ભાગી જવાની ઘટનાઓ પણ આ ડીજેમાંથી બને છે આવું મને એક હજાર આગેવાનો મારી પાસે રજૂઆત કરી મેં કીધું આટલી બધી બધીઓ આવતી હોય તો ડીજે વાળા વોટ ના આવે તો એમને મુબારક ડીજે વાળા બધાને કીધે તમારે કોઈને વોટ આપવાના ન થતા હોય ભાજપને કોંગ્રેસને કોઈને તો બેંકમાં માં એફડી કરાવજો ભરી અને એમને મિલકત રાખજો કોઈ પણ બેંક જા હોય ને એમાં ફિક્સ ડિપોઝિટ કરાવી રાખજો કેમ કે આ કોઈ બંધારણ કોંગ્રેસ નું આ બંધારણ કોઈ ગેની બેન નું નતું આ તમામ ઠાકોર હતા બળદેશજી હતા ચંદનજી હતા ભાઈ આપણે દિનેશભાઈ હતા અમૃતજી હતા નવેનજી હતા બધા ધારાસભ્યો હતા કે નતા એમ અને બધા પક્ષો ના હતા ને તો આમાં જે આપણે હાકુક કરવા જઈએ

તો તમે એમને વગર પૈસા વધારે આલો તમારી પાસે હશે ત્યારે આપશું તમારે તમારા દાતા નહીં કરવું એમ બરોબર ને ભાઈ પછી પછી શું હોય એમ